વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ટ્રેક્ટર છે, સાથે ઓજાર છે, રોટાવેટર, નવિયા છે, થ્રેસર છે, ઓરણી છે, ફાંગા છે વગેરે ઓજાર છે જે વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા 745 ડીઆઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. 2018ના મોડેલનું છે, માત્ર ને માત્ર 2000 કલાક જ ચાલ્યું છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરો, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશન, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે તમે જે ઓજાર જોઈ રહ્યા છો, ઓજાર પણ આપવાના જ છે. ઓજારની અંદર તમે જે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓટોમેટિક ઓરણી આપવાની છે. ઓરણી પણ સારી છે, સડો નથી, ચોખ્ખી ઓરણી. ધાણા, જીરું વગેરે વસ્તુની તમે વાવેતર પણ કરી શકશો. કઠોળ છે, ઓરણી પણ આપવાની છે, તે પણ સારી, ઓછી વાપરેલી અને કમ્પ્લેટ ઓરણી છે. સાથે એક રોટાવેટર પણ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. રોટાવેટર પણ આપવાનું છે. રોટાવેટર પણ એકદમ સારા કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં રોટાવેટર, ઓછું ફરેલું, સાચવેલું રોટાવેટર તે પણ સાથે જ આપવાનું છે. બીજા છે નવિયા, તમે જોઈ શકો છો નવિયા પણ એકદમ સારા છે, તે પણ કમ્પ્લેટ સારા કન્ડિશનમાં નવિયા પણ સાથે આપવાના છે. પલટી પ્લાવ છે, પલટી પ્લાવ વિડીયો અંદર જોઈ શકો છો, તે પણ તમને મળી જશે. અને અન્ય ઓજાર પણ જોઈ શકો છો, પાવડો છે તે પણ આપવાનો છે. અને થ્રેસર છે રાજલક્ષ્મી કંપનીનું 2021ના મોડેલનું થ્રેસર પણ આપવાનું છે, તેનું કન્ડિશન પણ જોઈ શકો છો. ટોટલ જવાબદારી થ્રેસરની. હવે ટ્રેક્ટર ઓજારની કિંમત 9.5 લાખ રૂપિયા રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવા ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 95741વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ. જીગરભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક યુરો, તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. પાવર ટ્રેક યુરો 50 મોડલની વાત કરું, 2022ના મોડલનું ટ્રેક્ટર, ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે, ટોટલ જવાબદારી સાથે અને માત્ર ટ્રેક્ટર જ આપવાનું છે, અન્ય કોઈ ઓજાર આપવાનું નથી. તો ખોટા કોઈ પણ મિત્ર ફોન ના કરતા, ખાલી ટ્રેક્ટર છે શોરૂમ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, 100% કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. પહેલાં જીગરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા જોવા જાઓ, જીગરભાઈનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત તમે જીગરભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો, કિંમતમાં ફેરફાર રૂબરૂ થઈ જશે. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો છે જામજોધપુર, અમરા પર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જીગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જીગરભાઈના 99743વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275, તમે ક્લિયર કટ જોઈ શકો છો, ભૂમિપુત્ર ટીયુ. મોડલની વાત કરું, 2016-17ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, એકદમ નવું ટ્રેક્ટર, એક હાથે ચલાવેલું, ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete, tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 3.5 લાખ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 96244 અથવા 91064વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર.
2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલર, કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 1,60,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર, દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 787895 વાળા નંબર પર ફોન કરી યુવરાજ 215 મિની ટ્રેક્ટર લઈ શકો છો. આ ટ્રેલર વેચવાનું છે, શિવ શક્તિ ફોર વ્હીલ ટ્રેલર. મોટા ટ્રેક્ટરનું કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો. સારું સાચવેલું, ઓરિજિનલ કલર અને ઓરિજિનલ કન્ડિશનમાં આખું ઘરઘરાવ ટ્રેલર. આ ટ્રેલર 12 ફૂટ લાંબુ છે અને 6 ફૂટ પહોળું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો નથી અને ન્યૂ મોડેલ ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફોર વ્હીલ ટ્રેલર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. એકદમ હેવી ટ્રેલર જોવા મળશે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે. કિંમત 1,60,000, તે પણ અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 98255 વાળા નંબર પર ફોન કરી. ફોર્ડ 3600 ટ્રેક્ટર છે, ઓનર છે સંજયભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1986ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર હાલ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 90,000, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને ધરાઈ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99780 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ. આ થ્રેસર માવજીભાઈને વેચવાનું છે. થ્રેસર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિસાન કંપનીનું આ થ્રેસર છે, સારી કંપની કિસાન કંપનીનું થ્રેસર અને સાવ નવું જ છે. 2023ના મોડેલનું છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ચોખ્ખું થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ હું તમને આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને આ થ્રેસર લેવા કે રૂબરૂ જોવા જાઓ, માવજીભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે, ધાણા, જીરું, કઠોળ ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે માવજીભાઈનો કોન્ટેક કરો. 2023ના મોડેલનું આ થ્રેસર, સડો નથી, ઓરિજિનલ કલર. કિંમત છે 2,55,000, તે પણ અંદાજિત, કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો ભુજ, મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય માવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. માવજીભાઈના 99091 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો. બોલેરો પિકઅપ ગાડી છે હોય છે, તેનો ઉપરનો જે ડબ્બો હોય છે ને તે આ ડબ્બો વેચવાનો છે. માત્ર એક જ વર્ષ વાપરેલો છે બોલેરો પિકઅપ ગાડીનો ડબ્બો અને હેવી બનાવટ છે, તમે જોઈ શકો છો, ક્યાંય પણ સડો નથી, ઓરિજિનલ કલરમાં જ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ડબ્બો રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવા અપીલ છે અને આ ડબ્બો લેવા જોવા જાવ ઓનરનો પહેલાં કોન્ટેક કરો, વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે.
અને કિંમત 30,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને કુડા જામપર ગામે જોવા મળશે. લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63545વાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડીનો આ ડબ્બો તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.